ફિલ્મ સરપ્રાઈઝે તો બધાને સરપ્રાઈઝ કરી દીધા, દર્શકોને પણ સરપ્રાઈઝ કરી દીધા અને મેકર્સને પણ સરપ્રાઈઝ કરી દીધા. મેકર્સ કલેક્શન જોઈને સરપ્રાઈઝ થઈ ગયા છે અને દર્શકો ફિલ્મ જોઈને સરપ્રાઈઝ થઈ ગયા છે. દર્શકો કઈ રીતે સરપ્રાઈઝ ફિલ્મ જોઈને થયા છે એ હું તમારા પર છોડું છું, બાકી મેકર્સ તો ખરેખર કલેક્શન જોઈને સરપ્રાઈઝ થઈ ગયા છે. આપણે બહુ સારું કલેક્શન કરતી હોય એ ફિલ્મોને આપણે સારા કલેક્શન કરેલી ફિલ્મો સાથે સરખાવીએ છીએ. આ ફિલ્મને આપણે ખરાબ કલેક્શન કરેલા છે ને એની સાથે સરખાવવાની છે. ટોપ 10માં આપણે આ ફિલ્મ અત્યારે છે એ એન્ટર થઈ ગઈ છે. સૌથી ખરાબ કલેક્શન કરનારી ફિલ્મોમાં ટોપ 10માં આ ફિલ્મે એન્ટ્રી લઈ લીધી છે ઓફિશિયલી રીતે. પહેલાં કઈ કઈ ફિલ્મોએ ખરાબ કલેક્શન કર્યા છે પહેલાં 3 દિવસમાં એની વાત કરીએ. શુક્ર, શનિ અને રવિ પહેલાં 3 દિવસમાં સૌથી ઓછા કલેક્શન થયા હોય એની તમને વાત કરી દઉં તો માલિકની વાર્તા ફિલ્મ છે, એનું પહેલા દિવસનું 1 લાખ હતું, બીજા દિવસનું 1 લાખ હતું અને ત્રીજા દિવસનું 3 લાખ. ટોટલ 5 લાખ રૂપિયા કલેક્શન હતું પહેલા 3 દિવસનું. પર્વત ફિલ્મ છે એનો હાલ કંઈક એવો જ હતો, પહેલા દિવસનું 1 લાખ હતું, બીજા દિવસનું 1 લાખ હતું અને ત્રીજા દિવસનું 2 લાખ હતું. એમ ટોટલ 4 લાખ રૂપિયા કલેક્શન હતું પહેલા 3 દિવસનું. ઇલુ ઇલુનું પણ એવું જ હતું, પહેલા 3 દિવસનું કલેક્શન ફક્ત 3 લાખ રૂપિયા હતું. પછી છૂટાછેડા નામની ફિલ્મ આવી હતી, તમને જો યાદ હોય તો એ ફિલ્મનું પહેલા 7 દિવસનું કલેક્શન ફક્ત 3 લાખ રૂપિયા હતું, તમે વિચાર કરો. પછી કાશી રાઘવનું શરૂઆતના દિવસો થોડા ટફ તો હતા જ. પહેલા દિવસનું 6 લાખ હતું, બીજા દિવસનું 8 લાખ અને ત્રીજા દિવસનું 9 લાખ, એમ 3 દિવસનું 23 લાખ રૂપિયા કલેક્શન હતું. વિક્ટર 303નું પણ પહેલા 3 દિવસનું 24 લાખ રૂપિયા કલેક્શન હતું. સરપ્રાઇઝ ફિલ્મ છે ને એ કાશી રાઘવ અને વિક્ટર 303 કરતાં નીચી છે. સરપ્રાઇઝ અત્યારે હું કહું ને તો છઠ્ઠા નંબર પર છે. છૂટાછેડા પહેલા નંબર પર છે, બીજા નંબર પર ઇલુ ઇલુ છે, ત્રીજા નંબર પર પર્વત છે, ચોથા નંબર પર માલિકની વાર્તા, પાંચમા નંબર પર શસ્ત્ર આવે છે. શસ્ત્રનું પહેલા 3 દિવસનું કલેક્શન 5 લાખ રૂપિયા જ હતું. અને છઠ્ઠા નંબર પર સરપ્રાઇઝ આવે છે, જેનું 3 દિવસનું કલેક્શન 18 લાખ રૂપિયા છે. એટલે પહેલા દિવસનું સરપ્રાઇઝનું 4 લાખ રૂપિયા, બીજા દિવસનું 7 લાખ અને ત્રીજા દિવસનું પણ 7 લાખ, એમ કરીને ટોટલ 18 લાખ રૂપિયા કલેક્શન થયું છે. સરપ્રાઇઝ ફિલ્મનું કલેક્શન લોચા લાપસી સુધી પહોંચવું નામુમકિન છે, કારણ કે આવતા શુક્રવારે ભ્રમ આવે છે, પછીના શુક્રવારે શુભચિંતક આવે છે, તો શો ઘટી જશે. એક તો આટલા બધા શો મળ્યા છે છતાં આ ફિલ્મના જો કલેક્શન આવા જ છે તો જ્યારે ફિલ્મ બીજી રિલીઝ થશે ત્યારે તો ફિલ્મના હાલ શું હશે તમે વિચારી શકો છો. સરપ્રાઇઝ ફિલ્મનું લોચા લાપસી સુધી પહોંચવું અત્યારે તો નામુમકિન લાગે છે. તમને શું લાગે છે, આ ફિલ્મનું કલેક્શન લાઈફ ટાઈમ કરોડ સુધી જશે કે નહીં એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.